તો થોડા અમે તો એક વિડીયોમાં આવીએ.
થોડા હેડી ના જો અલ્યા રીલ બનાવવાની છે. કોસું કોસું કરતા હો.
યાર તાને.
આ કુકડા જેવું લઈને આવે.
તો 50 લાય.
અલ્યા આમ જો ઓયરી આ છે તેરી કીધું હોય.
જોજે જેટલું નાખ.
બાપ બનાવે લે.
અલી ના.
સ્લો મોશન તો કાઢવું પડે પેલું ફેટ તો બીજું કોઈ.
સ્લો મોશનમાં લે.
કોણ તો મેળતું
સરસ સરસ હોય ને લીલા.
કશું નહીં વધે.
નહીં આટલા જો મૂલી જાય હારા.
કોને?
જોયું બાટો તો મર્દોનો કોમ છે. લાઈ ફોન લગાવ.
કોને?
કોને? જીતવાને ઉપડી લે. આ તો બીજું કોમ છે.
તો આ ડુંગળી હોપારા તો આતી હે. એ પાજી, પેલું હળગાઈ તો દ્યો પાજી. હા, પેલું હળગાઈ દે, પેલી દાળ બફાઈ જાય એમ છે.
આવી જવાનું.
એ ધોળા ધોળા એટલા.
ભૂલી ના જો હું કરો છો.
મુબારક, અત્યારે એ વસ્તુ બનાવી પડે ને હા વારે મન માલ ને કરવો જો તો કોક લાગે ખાધે પેલું જીગો કર દે.
જીગો ના એટલે.
ટોમેટા લેવા કોણ જ્યું?
સોણું સોણું 2 વર્ષ તો મોટા આયા ખાલી.
રટકાવડું આમ પેલું ના કે ઉપર ગુંડા.
બસ એમ ના ગાલ. ભઠ્ઠી તો ધક દુકાટ.
અચ્છા, કા પાને કઈ જાવ ભગત તે નહીં.
ના નહીં લે ગોવિંદ અમરત.
ડીઝલ લે ભલો હન. એની ગોળ થવા જો.
ના જો આ ગોળ કમ્પ્લીટ કરી દેવાનું.
એવું કર્યું.
છોડ દે, છોડ દે.
ના ના, બીજી દોરી લેવી પડે. ચાલુ તો કરો, વાંધો નહીં. છોડ દે, તું છોડ દે. ચાલ.
આમ બહુ નહીં હરગાવવાનો.
હલા ગેલે આ પકડી છે.
તપેલું લઈ લે લે.
અરે હું પછી તેલ મંગાવવું પડે, તેલ મંગાવવું પડે.
રેજે ને તેલ એટલે ઘી રેજે.
ઘી આવે છે પણ તેલ મંગાવવું જ પડે.
દાળમાં ઘી કોણ જુઓ લે? દાળમાં ડોક્ટર આ તો કઈ વઘારવાનો થોડી.
ડુંગળીને પેલી કરી ને.
અરે થઈ જાય ડુંગળી, ખાલી કલર લાવવાનું, ડુંગળી અડાડવાનું જતું.
તેલ ઉડે છો કે ક્યાં કરે છે?
ધીમું કરજે ને, હરગી બહુ છે.
બહુ હળગ્યું છે એ જ કહું છું.
અલે કાઢ નાખ દે બને કાળિયા ખેંચી.
લઈ લે છે.
એના ઉપર ના મેલાય લે, અંદર જ મેલ લે તું.
બસની હરામ ન ઉભરો
અરે ગુજરાત કા ભાઈ શું કરે?
લઈ બસ ભાઈ મોટો બહુ
મરચા મરચી મરચી લગાય. ના રે, નાખ દે
હું લેવા ઓમ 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 આ બધી
નાખ દે નાખ દે.
નાખ દે નાખ દે, ગભરાયા કર.
બાજુમાં આવું લે. આપણું આવું જુઓ બીજું આખું જાય એ બિંગા. હા
ભલે આ મેં આવા જોવો.
બરાબર બધા લઈ લો.
પેલો
મરચો કલર બદલાઈ ગયો ડોક્ટર.
નાખ દે ડુંગળી નાખ દે ગભરાય શું કરવા?
કાપ ને કટકા કર, માપ કટકો કર તું આ ઓવી છે. આ સ્મેલ આઈ.
પકડજે.
મેં તો આવો તમે તેવો વઘાર કરો ને બે
એટલે ઓયથી નહીં જો લે.
બધાર વિડિયો ને ઉતારવા હતા
આગળ
માપનું માપનું જ
બરોબર હરગે છે ને.
ટ્રાય તો કરે છે લે, પણ તું કાચું કીધું, વાત સાચી જ તારી, પણ ના પાડે છે પણ
અને જવું લાવીશું.
આ નાખ નાખ તું તારા.
લાયા બે લાકડો લાવજે લે.
ઉભરા આ બધું થઈ જા દે પછી હરગાય મૂકવું એટલે. હા ઓલ વહી ગયું છે.
હવા અંગારા કોમને બિરદા ઉપર.
પેલું નેનું લાગ ભાઈ. આ રહ્યું જેનું તું ચૂકલ્યું.
ના ના સુબાય કે પેલો મુક્કો બનાવો ને અંદર.
બા
રેડી રેડી.
અરે ગયા.
એટલે મરચો બહુ, એટલે ડોક્ટર મરચો બસ.
આ નહીં બધો નહીં, બધો નહીં લે, બધો નહીં ડોક્ટર. બસ બસ બસ.
ભલે તકલીફ પર એવો.
ના પર લે એ ઉભરા પેસ્ટ રહી જાય છે.
ડોક્ટર બહુ મરચો નાખે યાર તું.
આ બધા
दिखा जाएगा सही में देखना है.
વજન હવ હવ ધીમા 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 ધીમા
અરે ઓય,
ધીમા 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 ધીમા.
ધીમા ધીમા ધીમા. એકમાં રહી છે કે
અરે ઓય,
મોટું મોટું બંધ રાખજો.
તમે મો થોડું પાણી ભર દો અને લેતા આવો હેડો.
લાય બાટલો.
પાણી ભરીને લેતા આવો એમાં. સલમાન નું કફન તો એક થટાયગા.
હાલ 100.
કાનું છે કે
લાય બાટલો પડતો.
સલમાન ખાન.
પેલા આવું કે
બાટલો પડ.
ટાઈગરનું.
ના ના, બીજું કોક મામા.
એ મારા આમ આમ દોડો જોવે હો. અરે તો ખરું પણ બરે ઉભરા ઉભરા હજી પાણી.
મુક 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 મુક.
તે જલ્દી લાગી યાર લોગા કોઈક નાખવાનું મોય.
ડોક્ટર નાખ ઘી.
મરચું બરચું લાવું થોડું. અહીં રહ્યું મરચું ને
પેલા નહીં લાયા, તેલ નહીં લાવતા, ઘી માર દઈએ પછી.
તેલ લાયક ને લે.
માર દે ઘી નો તડકો. એ તેલે લાયા છે, લે લાયા તેલ ડોક્ટર આદે ઘી.
ઘી ઘી નહીં ખાવાનું પાછું પાછું બહુ.
ઘી માર વિડીયો બનાવવા જોવો છે લે.
હા રાહ દે લે.
તેલ લાયક લે, તેલ લાય.
એ હું કરે પણ પેલું થોડું લઈ લેવાનું સાઈડમાં.
અરે વાંધો નહીં, કોઈ ઉતાવળ.
કોણ છે ને આ જો ખાઈ સીધા ગોળી મુકતા.
એ નહીં બોલો તમે એને આજે
મહેનત કરી છે ભાઈ, જે મહેનત કરે એ બોલો.
મહેનત બહુ કરી છે ને.
તું નતો કહેતો પેલું
આજે
બસ બસ બસ. અરે એ
તો પણ શું કીધું
આમ સેક્સી તડકો લાગે આગ જા આગ જતા કોમ થઈ ગયો.
ના ખોણ એટલે બધું ના માર દેવાનું.
અલે હેડ કે ડોક્ટર હેડ તું.
બરોબર છે, તું મોડું કર તું યાર. એ બળી ના જાય હો, એ મરચું બળી જાય હે પાછું.
ડોક્ટર ખડાક દઈને નાખીને લઈ લેજે.
એ રાઈનું ભાઈ ચો જુલિયા
નેચરથી ભાઈ અધરું લઈ લે.
લે
હવે હું લઈ લેતો.
અક્ષર અધરું કાઢ નાખ નેચરથી.
રહીમ ખબર પડે કે આ અહીંયા દો.
મરચું છે લના ખાય
આય હાય તો રૂજ પડે છે પાછી.
એ હે
નાખી રે નાખ. આ ચોઈ નીકળ્યું નતું લે.
લાયા નવ લાયા છોકરો નું કામ.
લાય નવું.
તીખી થાય હો પાજી.
લે બાઈસ લે.
નારતી કીધા હે થાય હે.
ના થાય તીખી થતી હે ઓનથી. અલે ના થાય યાર.
નહીં માર જોડે તો છે નહીં
મને તૈયાર
ડોક્ટર તું તૈયાર હજી?
આઈ આઈ અમને કેમ મેઠો લે મેઠો લે.
એ ડોક્ટર
વીડિયો ચાલુ છે લાય તું.
જા લેતા બેઠો લે આપણો.
એ નહીં, રૂમાલ આલ દે મન.
લા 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 અરે બાળી લા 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 લા.
ના લે જલ્દી લે, જલ્દી લે. બારી બારી બારી.
ખખર્યું ખખર્યું.
આ આ
એ પેલું
એ ઉઠા લે લે
આ
પેલું કે લે.
પકડ પકડ પકડ.
લે લે લે
આ ઉડાય ઉડાય ઉડાય.
રે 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 જોજે બરોડા ની હાર્યા.
લગાઈ દે લગાઈ દે ઢપ દઈ.
બોલીએ શ્રી સત્યનારાયણ દેવ કી જય.
ઓપડા થોડી દાળ અંદર નાખ, દાળ થોડી નાખ અંદર.
દાડો મોના થોડી.
તો જો જીમો તો જીમા ઓમ ઓમ તરકુ વાગે, તરકુ ઓમ વાગે.
આય
લે આ લે લે.
ચમચો લાવ, ચમચોની જરૂર નહીં.
ભાજી પરાઠમાં લાવો, પલ્લી બે પરાઠમાં
કોમન નાખી દે આઈડી. એવું એવું તો કરવા જો નહીં મીરાવે.
ખાલી પેલું લેતા કે હા ઉપર મેં લીધું બસ તાર. હાથ લઈ લે જેમલા, જેમલા હાથ લઈ લે.
આ ચમચો છે યાર નમે એટલે તો ભમ ભમાઈ ને કર્યો અમે.
ઉભરે ડોક્ટર ઉભરો જો.
ઓમ છે કાટલાઈ
હવરે
હા ઉપરથી
તું કી એટલે કરો
ઉભરો રે.
જાજે
જા દઉં.
ફરતરે ડાઈ લે.
અરે એના વિડીયો આવી જાય એવી પણ બીક લાગે છે યાર પેલા ઉપર તો.
આમ જોજે. હોય
એ ઓમ જોજો લે, એ પેલા ઓમ જો, અલે ઓમ જો વિડીયો ઉતરે છે ને.
ભરી હમણાં ચોથે વિડીયો જોઈ.
અલે મેલ નહીં યાર.
મને ઉતરતો બદલે પાછાથી લઈ લેજે.
આ જડિયા દાળે હાલતો જજો આ કદી.
ના એ ના મેળાવે.
આ બાજુ લે પલ્લે, આ
અલ્યા થોડી રેત તો જાવ હોય.
આ ચો
બાજુ
એક જરિયા તપેલી હોય લે તોય
જ્યો?
કાલિયા.
લે.
ચલો બેની. હા.
એ હાલતો જા કે ગોરી ના.
આ ફરીથી લે ડેની પટેલ ને.
માં કાજી ને બે હે બધા મારો બાકી ચોરાઈ ગયું છે એટલે હું તો રહું.
બધા દૂરથી લઈ લે ગાડો કરીને. હા, માર બધો ના ચોરાઈ ગયું છે. લાય તું એ તપેલી જ લાય.
એ છાસ તો એ લાય થોડી રેત તો જા.
એ અક્ષા, એ અક્ષા.
એની રહી એક એક તેલ લાયા જાઓ.